નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર લઈને આવ્યો છું. આજે આપણે આ વિડીયોમાં ખેડૂતોના આંદોલન અને મિત્રો પાક નુકસાન જે થયું છે તેના વળતર રૂપે સરકાર કેટલી સહાય આપશે તે દરેક સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયાને તમારી એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે. ખેડૂતો હવે સત્યાગ્રહનું આંદોલન શરૂ કરશે. લાખો ગરીબો હેરાન થયા છે. ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર, 2000ની જગ્યાએ હવે 6000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. આજે મિત્રો મુખ્યમંત્રી દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવશે. લાખો ખેડૂતોના હિતમાં આ નિર્ણય લેવામાં આવી શકે છે. મિત્રો, ભારે માવઠા પછી ઠંડીની અંદર વધારો થયો છે. મિત્રો, કૃષિ રાહત પેકેજ અંગે જીતુભાઈ વાઘાણીની એક સૌથી મોટી જાહેરાત સામે આવી છે. વરસાદની વિદાય પછી શિયાળાની શરૂઆત, આ સાથે ખેડૂતોને પાક નુકસાન સહાય મળી શકે છે. ખેડૂતોની લોન માફ થશે. 2000નો 21મો હપ્તો ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ જશે. મિત્રો, ત્યાર પછી આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. રવિવારથી ખેડૂતો માટે ખુશખબરી છે એ વધવાની છે, કારણ કે 300 કેન્દ્રો ઉપરથી રવિવારે મગફળીની અંદર ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરવામાં આવશે. જેમાં મિત્રો કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જરૂર પડશે ત્યારે વધારાના કેન્દ્રો પણ ખોલવા માટેની માંગ કરી હતી. એ માટે મિત્રો હવે 4 નવા કેન્દ્રો ખોલવામાં આવશે. ખેડૂતોને એસએમએસથી જાણકારી આપવામાં આવશે અને તે જ પ્રમાણે ખેડૂતોએ તેમનો જથ્થો છે એ માર્કેટિંગ યાર્ડમાં પહોંચાડવાનો રહેશે. અત્યારે મિત્રો પ્રતિ ખેડૂત પાસેથી 125 મણ મગફળી ટેકાના ભાવે છે એ વેચાણ કરી શકશે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ મગફળી, અડદ, મગ અને સોયાબીન જેવા 4 ધાન્ય પાકોને છે એ સાર્વજનિક રીતે ટેકાના ભાવની ખરીદીની જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો તમે તૈયાર છો ને? કારણ કે હવે સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. 3 લાખ સુધીનું દેવું માફ કરો, નહીતર અન્ન જળનો ત્યાગ કરવામાં આવશે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ આંદોલન માટે હાકલ કરી છે. અત્યારે મિત્રો ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીનું ધિરાણ લોન માફ કરવામાં આવે તેવી અત્યારે પરેશભાઈ ગોસ્વામીએ માંગ કરી છે. આ સાથે મિત્રો જો સરકાર દેવું માફ નહીં કરે તો પરેશભાઈ ગોસ્વામી છે એ અન્ન અને જળનો ત્યાગ કરશે અને આ આંદોલનની શરૂઆત કરવામાં આવશે. આ આંદોલનમાં મિત્રો કોઈપણ પ્રકારની સરકાર છે એ જવાબદાર રહેશે નહીં, કારણ કે મિત્રો આંદોલનનું સ્થળ જુનાગઢ કલેક્ટર કચેરીથી તારીખ 10/11/2025ને સોમવારે સવારે 9 વાગ્યાથી શરૂ થશે અને સૌથી પહેલાં હજારોની સંખ્યામાં સરકારને જણાવવાનું છે કે એક અઠવાડિયાની અંદર 3 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવામાં આવે અને ત્યાર પછી ખેડૂતો માટે ખેડૂતોના હિતમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવે.
જે અત્યારે માવઠાના ભારથી અને કુદરતી આફતોના ભારથી જે અત્યારે દેણામાં ડૂબી ગયો છે અને ખાસ કરીને પાયમાલ થયો છે, તો એવા ખેડૂતોને વારે અત્યારે સરકાર ઊભી છે કે નહીં એ જાણવા માટે પરેશભાઈ ગોસ્વામી દ્વારા સૌથી મોટું આંદોલન છે એ શરૂ કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો, ભર શિયાળે વરસાદ ભૂકા કાઢશે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવે મિત્રો, આગામી 15 નવેમ્બર સુધી હવામાનમાં રવિ પાક માટે સુધરતું જોવા મળશે. આ સમયગાળો ખેતી માટે પ્રમાણમાં અનુકૂળ રહેવાની સંભાવના રહેલી છે. આ સાથે મિત્રો, હવે રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ જશે. મિત્રો, રાજ્યમાં નીચામાં નીચું તાપમાન 17થી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ જેટલું રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યની ઉપર પણ વાતાવરણની અંદર એક મોટો પલટો આવવાનો છે, જે મિત્રો 15 નવેમ્બરથી શરૂઆત થવાની છે. અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. બંગાળના ઉપસાગરની અંદર ભેજના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાનો કમોસમી વરસાદ આવવાની શક્યતા રહેલી છે. હજી પણ મિત્રો, 18 નવેમ્બર પછી બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 24 નવેમ્બર પછી અહીં વાવાઝોડું બનવાની પણ શક્યતા જોવા મળી રહી છે. આ સાથે મિત્રો, એવી પણ માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર પણ વાતાવરણની અંદર એક મોટો પલટો આવી શકે છે. ત્યાર પછી મિત્રો, ગુજરાતના ખેડૂતોની મોટી માંગ સામે આવી છે. મિત્રો, એક ખેડૂત દ્વારા છે એવું કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોનું દેવું માફ કરો. જે મનમોહનસિંહ સરકારે 72,000 કરોડ રૂપિયાનું ખેડૂતોને દેવા માફ કર્યા છે, એમ મિત્રો ગુજરાત પણ ખેડૂતોના દેવાના રૂપિયા સંપૂર્ણપણે માફ થવા જોઈએ. આ સાથે પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરો. 2020થી ગુજરાતમાં બંધ છે. આ પાક વીમા યોજના જો શરૂ કરવામાં આવે તો પણ ખેડૂત છે એ દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે. આ સાથે મિત્રો, દેશના બાકીના રાજ્યોમાં પણ પાક વીમા યોજના શરૂ છે, પરંતુ ગુજરાત રાજ્યમાં બંધ છે, જેના કારણે ખેડૂતો અત્યારે છે એ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો હવે ઉદ્યોગપતિઓને નહીં, હવે ખેડૂતોને ન્યાય આપો. કારણ કે મિત્રો, તમે જોયું છે, જ્યારે પણ ભારત દેશના ઉદ્યોગપતિઓને સરકારની જરૂર હતી ત્યારે સરકારે તેમને ટેકો આપ્યો છે, પરંતુ ગુજરાત રાજ્યના ખેડૂતોને જ્યારે સરકારની જરૂર છે ત્યારે ગુજરાત રાજ્યના ખેડૂત પડખે સરકાર અત્યારે ઊભી છે કે નહીં, એના વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો મિત્રો, ખેડૂતોને સીધી સહાય. કમોસમી વરસાદના કારણે મગફળીમાં ભેજ વધી ગયું છે, તેથી ટેકાના ભાવમાં હવે વધારો કરવો જોઈએ. કારણ કે મિત્રો, અત્યારે દરેક ખેડૂતોને 1,35,000થી 1,50,000 સુધીનું નુકસાન ગયું છે, જેની સહાય મળવી જોઈએ. પરંતુ ખેડૂતોને જે સર્વે આધારે સહાય આપવામાં આવે છે તે ખૂબ જ ઓછી ગણવામાં આવી રહી છે. જો આ અંગે તમારું શું કહેવું છે તે પણ અમને કોમેન્ટમાં જણાવજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, ખેડૂત આક્રોશ યાત્રા છે એ હવે શરૂ થશે અને લોન માફી અંગે છે એ નિર્ણય લેવામાં આવી શકે. ગુજરાત કોંગ્રેસ ખેડૂત આક્રોશી યાત્રાની શરૂઆત આજે ગીર સોમનાથથી થઈ જશે. યાત્રાનો હેતુ છે કે ખેડૂતોની સમસ્યાનો અને દેવા માફીની માંગ આ સરકાર સમક્ષ રજૂ કરવાનો છે.
મિત્રો, આજે યાત્રા છે એ કુલ 11 જિલ્લાઓમાંથી પસાર થશે અને 13 નવેમ્બરના રોજ આ યાત્રા છે એ દ્વારકા ખાતે સમાપ્ત થવાની છે. જેમાં મિત્રો, આ યાત્રાની શરૂઆત છે એ પહેલાં કોંગ્રેસના નેતાઓ સોમનાથ દાદાના દર્શન કરશે અને મિત્રો, ત્યાર પછી આશીર્વાદ મેળવશે. ત્યાર પછી મિત્રો, આ યાત્રાની શરૂઆત કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની વહારે આવી છે દાદા સરકાર. અત્યાર સુધીના જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાની થઈ છે એ પાક નુકસાનીના વળતર અંગે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન વચ્ચે રાજ્ય સરકાર ખેડૂતો માટે એક મોટો નિર્ણય લીધો છે. જેમાં રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આ જાણ કરી છે કે પ્રત્યેક ખેડૂતોને 125 મણ ખેતી અંતર્ગત જે મગફળીનું છે એ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ સાથે મિત્રો, જે 9 નવેમ્બરથી શરૂ થવાની છે આ યોજના અંતર્ગત, જેમાં મગફળી ઉપરાંત સોયાબીન અને અડદની પણ ટેકાના ભાવે છે એ ખરીદી કરવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી માવઠાથી પીડિત 42 લાખ હેક્ટર વિસ્તારના ખેડૂતોને આર્થિક રાહત મળવાની છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોએ ફરી શરૂ કર્યું છે રવિ પાકોનું વાવેતર. તેના વિશે જો વિગતથી વાત કરીએ તો કમોસમી વરસાદ પછી સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર છતાં બટાકા, તમાકુ, રાઈ અને શેણા જેવા રવિ પાકોનું ફરી વાવેતર શરૂ કર્યું છે. વરસાદના કારણે તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચો માથે પડ્યો છે. જમીન પાણીથી તરબોળ હોવાથી ગયા વર્ષની સરખામણીએ બટાકાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 3578 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું છે. મિત્રો, ત્યાર પછીના અંતિમ સમાચારની જો વાત કરીએ તો ભાજપમાં અસંતોષ, એક મોટા નેતાનું રાજીનામું. તેના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદના નુકસાન માટે જાહેર કરાયેલા સહાય પેકેજ સામે અમરેલી જિલ્લાના ભાજપમાં ભડકો થયો છે. સાવરકુંડલાના ભાજપના પૂર્વ મહામંત્રી ચેતન માલાણીએ આ પેકેજને ખેડૂતોની મજાક ગણાવીને પક્ષના તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું ધરી દીધું છે. તેમણે રાજીનામા પત્રમાં સરકારની વાલા દવલાની નીતિ સામે સખત નારાજગી વ્યક્ત કરી છે. તો આભાર મિત્રો, આજે આપણે કેટલાક મહત્વના ખેડૂતોને લઈને કેટલાક મહત્વના સમાચારોની વાત કરી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમે પણ એક ખેડૂત છો તો અમારા આ વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.